આ દેવોએ ભેગા થઈને દૈત્યને મારવા માટે બધા જ દેવોએ પોતાના પોતાના શસ્ત્રો આ દેવીને અર્પણ કર્યા છે. આમ સર્વે દેવોના તેજથી માં પ્રગટ થઈ છે. એને કમલવાસિની માં મહાલક્ષ્મી રૂપે સ્વીકાર કર્યો છે દેવોએ. બોલીએ મહાલક્ષ્મી માત કી જય, અપને અપને માત પિતા કી, કાશી વિશ્વનાથ મહાદેવ કી
જય.
આ કમળવાસીની દેવી મહાલક્ષ્મી પ્રગટ થયા છે. અહીંયા દેવોએ દેવીનો સત્કાર કર્યો, જય જયકાર કર્યો, દેવીને પ્રસન્ન થયા એટલે દેવીએ અટ્ટહાસ્ય કરીને હસ્યા છે માતાજી. હા, માં દરેક વખતે બાર વર્ષની સુંદરી થઈ છે, બાર વર્ષથી મોટી માં નથી થઈ. હા, જગદંબા અંબા બાર જ વર્ષની માં, અને એના રૂપનું વર્ણન દેવી ભાગવતમાં જાઓ ને.